નયનના આવ્યા પછી થોડી ઠઠ્ઠા મશ્કરી કરી બધી યુવતીઓ ત્યાંથી વિખરાઈ ગઈ. બારણાની કડીવાસી નયન તેની પાસે આવ્યો અને તેને પોતાના બાહુપાશમાં લઈ એક તસત્સતું ચુંબન ચોડી દીધું. પતિના પ્રથમ સ્પર્શ જ નિકિતા રોમાંચિત થઈ ગઈ. તેનું રોમરોમ કંપવા લાગ્યું. તે બર્ફની જેમ પીગળવા લાગી. લગ્ન મંડપમાં શરણાઈના સૂરો ગૂંજતા હતા, પરંતુ નિકિતાના કાનમાં તેની દીદીના શબ્દો ગૂંજતા હતા. નિક્કી, પતિને તારા કાબૂમાં રાખજે. સાસરિયા પર પણ તારો રોબ જમાવી દેજે, નહીંતર પાછળથી દુઃખી થવું પડશે. કામ કરાવી કરાવીને તને નીચોવી નાખશે. યુવાની તો માણવા માટે છે. તારા પતિને પણ તારા સૌંદર્યની જાળમાં ફસાવી તારું ધાર્યું કરાવજે. હા, શક્ય હોય તો લગ્નના એકાદ વર્ષની અંદર જ અલગ થઈ જજે. સાસુ, સસરા અને નણંદની જંજાળમાંથી ઝડપથી છૂટી જજે. પંડિતજી મંત્રો ઉચ્ચારતા હતા. નિકિતા યંત્રવત આ વિધિમાં ભાગ લેતી હતી, પરંતુ તેના મનમાં તેની દીદી મીરાની વાતો ઘુમરાતી હતી. વર્ષોથી નિકિતા મીરાનો ઘર સંસાર જોતી આવી હતી. મીરાના ઘરમાં તેનું એક હથ્થું સામ્રાજ્ય હતું. મીરાને પૂછ્યા વિના પાણી પીવાની પણ જીજુની હિંમત નહોતી. તેના બંને પુત્રો પણ મીરાના કહ્યામાં હતા. સાસુ સસરા સાથે તો મીરાએ સંબંધ રાખ્યો જ નહોતો. સસરાના મૃત્યુ પછી સાસુ બિચારા ગામમાં રહેતા હતા અને મુંબઈ આવે ત્યારે પણ મીરાને ત્યાં રહેવા આવતા નહીં. મીરાના દિયરને ત્યાં રહેતા અને ત્રિલોક જીજાજી તેને ત્યાં જઈને મળી આવતા. શું મીરા જે કરે છે તે યોગ્ય છે? આ પ્રશ્ન નિકિતાના મનમાં ભમરાતો હતો. લગ્નના એક સપ્તાહ પૂર્વે નિકિતાને સલાહ આપતી વખતે મીરાએ પતિને કેવી રીતે કાબૂમાં રાખવો એનો પાઠ ભણાવી લીધો હતો અને આ 7 દિવસ દરમિયાન સમય મળે મીરા લગ્ન પછી કેવી રીતે સાસરિયામાં પોતાનો રૂઆબ જમાવી લેવો એ શીખવતી રહી. નિકિતાનો પતિ નયન તેના માતા પિતાનો એકમાત્ર પુત્ર હતો. કોમ્પ્યુટર એન્જિનિયર બન્યા પછી તે એક મલ્ટીનેશનલ કંપનીમાં નોકરી કરતો હતો. તેનો પગાર સારો હતો. તેની નણંદ અનુપમા BA માં ભણતી હતી. સાસુ અને સસરા નોકરી કરતા હતા. સુખી સંપન્ન પરિવાર હતો. હમદો હમારે દોનો આ પરિવાર પ્રેમ અને લાગણીના સૂત્રે બંધાયેલો હતો. નિકિતાને પ્રથમ નજરે જ પરિવાર ગમી ગયો હતો, પરંતુ દીદીએ ચેતવણી આપી, અનુપમા સાથે વધારે દોસ્તી કરતી નહીં. તેનાથી થોડું અંતર જ રાખજે. ઘરમાં નાની છે એથી સૌથી લાડકી હે.
તું એની સાથે સારા સારી રાખશે તો તારી બધી વસ્તુઓ પર હક્ક જમાવવા માંડશે. તારા ડ્રેસ તેને પહેરવા આપવાની કે તારી વસ્તુઓ તેને આપવાની આદત જ પાડીશ નહીં. એક માત્ર નયન સાથે જ સંબંધ રાખજે. બાકી બધા સાથે વધુ મગજમારી કરતી જ નહીં. ડોકું હલાવીને નિકિતાએ મીરાની આ શિખામણ સ્વીકારી લીધી હતી. લગ્નને દિવસે પણ મીરાએ નિક્કીને ચાવી મારી હતી. નિક્કી, આજે તારી સુહાગરાત છે. તારા પતિને કોઈ કિંમતી વસ્તુ ન આપે ત્યાં સુધી તેમને તને હાથ પણ લગાડવા દેતી નહીં. હું શું કરું દીદી? ગભરાયેલા સ્વરે નિકિતાએ પ્રશ્ન કર્યો. હનીમૂન માટે મોરિશિયસ જવાની જીદ પકડજે. નયન તને મોરિશિયસ લઈ ન જાય ત્યાં સુધી એને તને સ્પર્શ કરવા જ દેતી નહીં. મોટી બહેનની આ શિખામણો ગાંઠે બાંધી નિકિતા સાસરે આવી. પોંખવાની વિધિ પછી રાત્રે નિકિતા પોતાના ઓરડામાં ગઈ. સાથે અનુપમા અને પરિવારની કેટલીક યુવતીઓ હતી. નયનના આવ્યા પછી થોડી ઠઠ્ઠા મશ્કરી કરી બધી યુવતીઓ ત્યાંથી વિખરાઈ ગયા. બારણાની કડીવાસી નયન તેની પાસે આવ્યો અને તેને પોતાના બાહુપાશમાં લઈ એક તસત્સતું ચુંબન ચોડી દીધું. પતિના પ્રથમ સ્પર્શ જ નિકિતા રોમાંચિત થઈ ગઈ. તેનું રોમરોમ કંપવા લાગ્યું. તે બર્ફની જેમ પીગળવા લાગી. તે નયનની વધુ નજીક સમાવા ગઈ. પરંતુ તેના મગજમાં એક વીજળીનો ચમકારો થયો અને તેને મીરાની શિખામણ યાદ આવી ગઈ. વીજળીની ત્વરાથી તે નયનના બાહુપાશમાંથી સરકી ગઈ અને ચૂપચાપ પલંગ પર બેસી ગઈ. નયન તેની પાછળ પાછળ આવ્યો, કેમ, શું થયું? રાણીબા રિસાઈ કેમ ગયા? બસ આમ જ. શું થયું એ તો કહે. આજે આ બધું નહીં. પરંતુ નિક્કી, આજે આપણી સુહાગરાત છે અને આપણે કોઈ ચોરી કરતા નથી. અગ્નિની સાક્ષીએ ફેરા ફર્યા છીએ. તમે મને કોઈ પણ પ્રકારની ભેટ આપ્યા વિના જ સુહાગરાત માણવા માગો છો. નયન હસવા લાગ્યો. તેણે પોતાની શેરવાનીના ખિસ્સામાંથી સોનાની એક વીંટી કાઢી અને નિકિતાની આંગળીમાં પહેરાવવા માંડી. વીંટી જોતાં જ નિકિતાએ મોં મચકોડ્યું અને કહ્યું, આવી મામૂલી વીંટી મને નથી જોઈતી. તો પછી તને જોઈએ છે શું? વેલ, મને સોના, ચાંદી કે હીરાની આશા નથી, પરંતુ મારે હનીમૂન માટે મોરિશિયસ જવું છે. મોરિશિયસ? નયન અવાચક થઈ ગયો. હમણાં લગ્નમાં આટલો બધો ખર્ચો થયો છે.
મારી પાસે આટલી સગવડ પણ નથી. આવતે વર્ષે આપણે જરૂબે મોરિશિયસ જઈશું. અરે, તને ફરવા નહીં લઈ જાઉં તો કોને લઈ જઈશ? એમ કહેતા કહેતા તે નિકિતા બાવન ઝૂક્યો. જ્યારે મોરિશિયસ લઈ જવાની સગવડ થાય ત્યારે મારી પાસે આવજો, એમ કહી હકો કરતા નિકિતા આઘી જતી રહી. નિકિતા આવી બાલિશ હરકત કેમ કરી રહી છે એ વાત નયન સમજી શક્યો નહીં. તેણે નિકિતાને સમજાવવાના ઘણા પ્રયાસ કર્યા, પરંતુ નિકિતા ટસની મસ ન થઈ. થાકીને નયન બીજી બાજુ મોં ફેરવી સૂઈ ગયો. નિક્કીની આંખોમાં ઊંઘની જગ્યા પર પોતે પ્રથમબાજી જીતી ગઈ એ વાતના ગર્વની ચમક હતી. લગ્ન પછી નિકિતા પિયર પાછી ફરી ત્યારે તેણે પોતાની યશગાથા દીદીને જણાવી. મીરાએ પણ નિકિતાને શાબાશી આપી. આ જ રીતે તેની લડત ચાલુ રાખવા જણાવ્યું. સાથે સાથે સાસુ સસરા અને નણંદને પણ પોતાના કાબૂમાં રાખવા જણાવ્યું. બહેનની શિખામણ સાથે નિક્કી ફરી સાસરે આવી. ભાભીના આગમનથી અનુ ખુશ હતી. પોતાની ઉંમરની ભાભી મળી હોવાથી તે ખુશખુશાલ હતી. ભાભી પોતા સાથે નાટક સિનેમા જોવા આવે, સાથે બેસી ટીવી જુએ એવું અનુ ઈચ્છતી હતી. નિક્કીની સાસુ પણ ઈચ્છતી કે વહુ તેને ઘરકામમાં મદદ કરે, તેની સાથે બજાર આવે અને વાતો કરે, પરંતુ નિક્કી આખો દિવસ તેના ઓરડામાં ભરાઈ રહેતી. નયન સિવાય કોઈ સાથે તે સંબંધ રાખતી નહીં. રસોડામાં પણ ભાગ્યે જ પગ મૂકતી. ઓફિસે જતા પૂર્વે તેના સાસુ અડધું પોણું કામ કરીને જતા અને સાંજે આવ્યા પછી પણ રસોડામાં ભરાઈ જતા. આમને આમ લગ્નને એક મહિનો પસાર થઈ ગયો. આ એક મહિનામાં સાસુને નિક્કીના હાથની એક કપ ચા પીવા મળી હોય તો નસીબ. કોઈ દિવસ નિક્કીના મોંમાંથી તેની સાસુ માટે મમ્મીદ શબ્દ નીકળ્યો નહોતો. ઘરના લોકો સાથે તો ઠીક, નિકિતા ઘરે આવેલા મહેમાનો સાથે પણ વાત કરતી નહીં. ઘરે કોઈ આવે તો સામે પાણીનો ગ્લાસ ધરાવવાનો વિવેક પણ તે દાખવતી નહીં. મહેમાનો સાથે ઔપચારિક વાતો કરી તે પોતાના રૂમમાં ભરાઈ જતી અને નયન આવે ત્યારે જ રૂમની બહાર નીકળતી. રોજ સાંજે નયન સાથે બહાર ફરવા જવાનો તેણે ક્રમ બનાવી દીધો હતો. કોઈ દિવસ નયનને ઓફિસેથી આવતા મોડું થાય કે તે આખા ઘરને માથા પર લેતી હતી. ટીવી જોતી વખતે પણ નિક્કી રિમોટ કંટ્રોલ તેના હાથમાં જ રાખતી. અનુ જોતી હોય એ સિરિયલ કરતા તે બીજી જ સિરિયલ જોવી પસંદ કરતી. નિક્કીના આ સ્વભાવથી તેના સાસુને ઘણી નવાઈ લાગતી. તેઓ સમજી ગયા કે નિક્કી સ્વભાવની ખરાબ નથી, પરંતુ બાલિશ છે.
તેના આ વર્તાવ પાછળ કોઈનો દોરી સંચાર હોવાનું તેઓ સમજી ગયા. નયને નિકિતાને સમજાવવાના બધા જ પ્રયાસ કરી જોયા. નિકિતાને તેનું વર્તન સુધારવા પણ ઘણું સમજાવી, પરંતુ તે સમજવા તૈયાર ન થઈ. ઘણીવાર તે અકળાઈ જતો. નિક્કીને પિયર મોકલી આપવાની તે વાત કરતો, પરંતુ તેની મમ્મી તેને સમજાવીને શાંત પાડતી. એવામાં અનુના લગ્નની વાતો થવા માંડી. તેને જોવા લોકો આવવાના હતા. નિક્કી, અનુ પાસે હેવા માટે સારા દાગીના નથી અને સારી સાડી પણ નથી. તું એને તારા દાગીના અને સાડી પહેરવા આપ, નયને કહ્યું. હું મારા ઘરેણાં કે સાડી કોઈને પહેરવા આપવાની નથી. તમારામાં ત્રેવડ હોય તો તમે નવા ખરીદી લાવો, નહીંતર તેને આ વગર જ મૂર્તિયા સામે હાજર કરો. નિક્કી, અનુ કોઈ નથી. એ મારી બહેન છે અને તારી નણંદ છે. હું આ ઘરના કોઈને પણ મારા ગણતી નથી. નિક્કી! નયન જોરથી બરાડ્યો અને નિકિતાને એક તમાચો ઝીંકી દીધો. ગુસ્સામાં ને ગુસ્સામાં બેગમાં કપડાં નાખી નિક્કી પિયર જવા તૈયાર થઈ. બેગ પકડીને તે બહાર નીકળતી હતી ત્યારે તેની સાસુના રૂમમાંથી નયન અને તેની સાસુની વાતચીત તેના કાને પડી. નયન, તું સમજવાનો પ્રયત્ન કેમ કરતો નથી? નિકિતા હજુ નાદાન છે. તેનો સ્વભાવ આવો નથી, કોઈએ તેના કાન ભંભેર્યા છે. તેને થોડો સમય આપ. મમ્મી, હવે હું એની સાથે રહેવા તૈયાર નથી. મેં ઘણું સહન કર્યું છે. તેને સમજાવવાના પણ પ્રયાસો કર્યા છે. બસ, હવે હું એને છૂટાછેડા આપવાનો છું. બેટા, જરા વિચાર કર, નિકિતાની જગ્યાએ આપણી અનુ હોત તો? નિકિતા પણ કોઈની બેટી છે. આપણે તેને તરહોડી દઈશું તો તેના માતાપિતાની શું હાલત થશે? ના બેટા ના, આમ ન કરાય, આપણા સંસ્કારો લાજે. મારી વાત માન, નિકિતા સ્વભાવની ખરાબ નથી. તેણે આ ઘરને પોતાનું માન્યું નથી. જ્યારે તે આ ઘરને પોતાનું માનશે ત્યારે બધું જ ઠીક થઈ જશે. પણ મમ્મી. પણ કંઈ નહીં. નિકિતા મારી અનુજ છે. તે મારી પુત્રી છે. તેને કોઈ પણ પ્રકારનું દુઃખ ન પડે એ જોવાનું કામ મારું છે. આ વાત સાંભળી નિકિતાની આંખોમાં આંસુ આવી ગયા. અત્યાર સુધી તે જેની અવગણના કરતી હતી, જેને અપમાનિત કરવાનો એક મોકો છોડતી ન હોતી, એ જ વ્યક્તિ આજે તેનો પક્ષ લઈને તેના જ પુત્ર સાથે લડી રહી છે.
સાસુ વિશેનો તેનો બધો જ પૂર્વગ્રહ એક જ ક્ષણમાં ઓગળી ગયો. તેને પોતાની ભૂલનું ભાન થયું. આજે તે કેટલી મોટી ભૂલ કરી રહી હતી એ વાત તેને સમજાઈ. તે ચૂપચાપ તેના ઓરડામાં ગઈ અને કબાટમાંથી તેની નવી સાડી અને અલંકારનો બોક્સ કાઢી તેની સાસુના રૂમ તરફ ચાલવા માંડી. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.